તો મશાન
ગોંડા આખા ગામનું માનતું કરીને આવી છે ગોંડા.
પગે લાગો, મને લાગો.
કોઈના બાપની બીક નથી ગોંડા. ઇટાવા ગામની શેલીન મારીને આવી છું ગોંડા. આવી Khunkhaar Meldi ગોંડા, મારે દીકરે મન
મને ના.
મારે દીકરે આવી Khunkhaar Meldi ના ગુરુ બનાયા છે ગોંડા. એ મારા સામુંડા, રોમ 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 રોમ.
રામ રામ રામ. લેનારી માતા છે.
ગોંડા ઝોપડી માતા આઈ ગોંડા.
જો જો
ઓળખો ગોંડા, ઓળખો.
વડવા અંદર કોને બધું ચીટલી કર્યું, આ જ માતાઓ છે. ના કંથેર નું. ભલે રામ રામ રામ.
રામ માડી રામ માડી રામ.
બોલી ને પડશે, મારી રજા વગર કોઈ ધૂણી નાખે, પણ એની ધૂણવાની એની અસર મસાણી આવી, ચામુંડાએ આવી અને બોલી, ભરી સભામાં બોલી.
હાચું માં.
અને આવા પાવરમાં દેવ બોલે ને એ પૂરું થાય થાય ને થાય, એમાં તલ ભાર આગુ પાછું નહીં થાય. આવું
હા માં, થાય માં.
મામા.
માં મને પોતે વિશ્વાસ છે, ભલે આના ભરોસો હોય કે ના હોય ભરોસો માં, પણ મન વિશ્વાસ છે મારી મસાણી પર, મારી સામુંડ પર જરૂર ભરોસો છે માં.
જયારે તે પોતે ધૂણતા હોય તો પોતાના ધૂણ ઉપર શંકા નહીં કરે.
કોઈ દાડો માં શંકા નથી કરી. ગામ આખા ગામ વસે મારી માતાએ કીધું ને, ખાલી સપને એમ કીધું કે મનમાં મન ખાલી એમ કીધું કે મારા દીકરા મન સાનો સાનો બેહાડી ને. તારે અમારી મસાણી માતા એવું બોલી કે દીકરા મન સાનો સાનો ના બેહાડ, આખા ગામની ખબર પડે. તારે માં હું તમારી જોડે રજા લેવા આવ્યો, તારે ઓલી બાજુ ગાદી હતી. તારે મેં માતા જોડે રજા માંગી કે અમારી માની શોભાયાત્રા કાઢવી છે. તારે માં તમે રજા આપી હતી.
ભલે.
હા માં. તારે આ ગામની ખબર પડી કે આ હા માં, મારી મસાણી કીધું કે હું સાની સાની ના બેહું.
અને ગામમાં ખબર પડી ત્યારે આ માતા બે
તારે મેં તમારી જોડે રજા માંગી.
દેવ ચારે સોનું સોનું ના બે. આ તો આજ તો દુનિયા એવી છે કે થઈને બેહાડે.
હા માં. માં મન હા માં.
મારી વસ્તી જયારે મને લેવા આવી ને તો ઢોલ અને ડીજે હંકાર વાગતે ગાતે લઈને આવી હતી.
હા માં.
ગામમાં ખબર પડી.
હા માં. હા માં.
ચોરી થોડી કરવાની છે કે અંદર કોને કરો, ઢોલ વગાડીને આજુબાજુ ફળિયામાં ખબર પડવી જોઈએ કે ઓના ઘેર મહાકાળી માતા જ બેહવાની છે.
હા માં.
ધામ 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 ધામ.
હા માં. એ સત્ય વાત છે માં, તમે જે કીધું એ જ થયું માં.
ભલે જા, મારે બીજું કશું કહેવાની જરૂર નહીં. ખાલી મેં કીધું ભાઈઓ ભાઈઓ ના મનદુખ થયેલા અપૈયાનું સમાધાન કર દો.
હા માં.
એ જુદા પડેલા છે, ભેગા થઈ જાવ સમાધાન કરીને માતાએ બેહીન.
હા માં. હા માં.
બસ આટલું કરશો ને એ દાડ તમારી માતાને ચોલ્લો કરીને ધૂણવા આવશે ને ધૂણવા આવીને ચોલ્લો કરીને ચૂંદડી ઓઢાડજો, જાઓ બધું ભલું થઈ જશે.
હા માં. હા માં.
હું મેલડી આવું કહું.
હા માં.
માં, હા માં, હા માં.
હો, એક હનુમાનજી આયા, એક હનુમાનજી ચમ આયા?
માં અમે હનુમાન દાદાની સેવા કરી છે. અમારા ગામમાં મંદિર છે, અમારા ફળિયામાં મંદિર છે, રામ ભગવાન છે અને હનુમાન દાદા છે.
હા,
એટલે સાંજ સવારે મારાથી એક ટાઈમ ખાલી એનું ખાલી સાફ સફાઈ થાય છે. મારાથી દર્શન એની સેવા તો નહીં થતી ખાલી.
તો હનુમાનજી બોલ્યા કે રામવારી મેલડી મારા હનુમાનજી ના રામ રામ. તો કે
રામ રામ વાળી રામ રામ. બહુ માનીએ છે હનુમાન દાદાને, બહુ માનીએ છે
મારી માતાઓ આવે તો હનુમાનજી આવું, મને તો મારો રોમય મન મળે, શંકર મળે છે, કૃષ્ણ મળે.
રામને, બહુ માનીએ છે માં, અમે બી બહુ માનીએ છે.
રામ વગર તો રામ તો મારા પ્રાણ છે,
હા માં,
એના વગર હું માતા હું માતા નહીં, બધી માતાઓ બધા પૂર્વજ બધા દેવી દેવતા રામ વગર અધૂરા અધૂરા ના
અધૂરા માં, અધૂરા.
પ્રાણ છે બધા દેવી દેવતાઓ મનુષ્ય.
હા માં, હા માં. બધા બહુ માં ગામમાં બધા બહુ રી મારે છે માં. તમે જ મનાવો માં. અમારી કુળદેવી ને અમારી જે બી અમારી માના ખાતામાં જેટલી માતા હોય એટલી પૂજવા તૈયાર છે માં અમે.
ભલે ભલે,
બસ તમારા જેવી બોલતી થઈ જાય ને બસ એના હારું તમે આયા છે માં. અમારે કોઈ પૈસા કાઢવાની જરૂર નહીં માં. અમે આ ઘડિયાનું બનાવેલું ઘરમાં જ રહીએ છે માં, અમારે બનાવવાનું નથી માં. બસ તમારા જેમ બોલતી થઈ જાય માતા બસ. અને તમને અમને ગુરુ માની છે માં. આ છેલ્લું પેલું ટેસ્ટ છે માં, અમારે બીજી જોડે કોઈ જગ્યા નહીં જાવ માં. આજે એક વર્ષથી આવું છું માં, કોઈ દાડો એમ તેમ નહીં થયું માં.
આ સમર્પણ ભાવ કહેવાય. પેલું છેલ્લું સ્ટેશન છે માં, કોઈ નહીં જવું.
હા માં, બધા માં બધા બહુ ભડકાયો મન કે આવું તો માતા જતી રે કે અમે એમ કીધું કે જાય કે ના જાય, પણ અમારી માં જોડે અમારું કંઈક તો રસ્તો થશે. કોઈ દાડો અહીંયા આવીને આજે બે એક વર્ષ થાય ને કોઈ દાડો માઇકમાં બોલ્યો નતો માં. આ પહેલી વાર જ બોલું છું માં. હા માં, પહેલી વાર જ બોલું છું.
પ્રાર્થના કરી.